એ શરવાણ, એટલે થોડાક લાકડા વેણી આવરા હેડ.
વાહ, સાર નાખી આવો.
ડાય બસ બસ હેડ.
એ આવી ગયો. આ બકરીને થોડી નાખવા દે.
ડાય તો આઈ નાખશે પછી ચાર અવરા હે.
લેડો, ફટાફટ વેણીને આવવાના.
તરત જ જઈને આવરા સરળ આમ જો ભરા.
બસ રેડામાં આપણે જતા રહે.
હવ આપો કર.
તમે ઉઘાડશો શું થાય? પાખો
વાંચ બરાબર મોય ઢોર બીજો મળશે.
તો ખાતર લે તો હજી હાથે ભાગવાન છે.
ભાઈ હેજા જશે, સરળો શેઠો છે, તને ખબર નહીં હજી.
સવારે છે તો
મોડું શું પડશે ના,
મોડું ઘણું જેવું કઈ એવું
પણ આપણે આ સરળો થોડો પડ્યો છે, કાપીને તરત આવશે રા લઈને. ઉતવાળા હેડે થોડા.
તમારા પાસે બે જીવ ભરી છે અને અમન કહો છો,
મારો ઓળખા ઘેર સુલે એ કઈ હાથનું નહીં અને પાછા હાથને વેણી નહીં લાવતો.
અમાર બદલે કહો છો.
હેજે આવો તમે. લે લે તણાય લે
પણ
લે, તોન કન મરેલો મરેલો તોણે છે. બસ
ઠાઠડીએ બધું છે.
લે, હળવો ચો જાય છે.
હું બીજા ઘરે જોઉં.
મારો ઓળખ્યો, અરે ના મોને.
એ બાપા, ઓમ ઓમ અડધા દાડા નીકળી જાય.
શું છે? અરે વળી મારો ઓળખ્યો મને વાય કાપવા દીધો નથી. એ લે વાત હાસી છે, આ તો ક્યાંકનું કાપેલું છે, ઠેઠ ઘેર આવશે.
આ જો, આ તો અલા પણ હવે તારે
આપણે નથી લેવું, આ તો કોક બાપડો મશીન કાપીને જેલું છે ને, આપણે હાસી કાપે
પણ અહેરું શું નડે છે?
લે, આ તો કોક બાપડો બીજાનું કાપેલું છે.
અલા પણ તમે ઉપાડતો લેતો,
લે નથી લેવું,
પણ ઉપાડો ખરી.
ઉભા રે, કાપવા દે તો થોડુંક જ. લે મેલ.
અલા પણ આ નથી કાપો. એટલે બાપા પણ એને નહીં કાપો.
લે હવે ઉભો રાખ તું.
એને કાપો ભાઈ, આપણે હતું નથી.
લે થોડાક હમણાં આપણે પાથરો લઈને જતા રે.
પાસ આડું લેવો છે, એનું નહીં લેવા, પતળા નહીં જોતો.
તું સોનો માનો ઉભો રે, મારો ઓળખો ઉભો છે ને કાકાને કપાવરાવે છે.
તો તમારા કપમ રહે, તમારા ઘીના હાડકા છે. તમે કોઈ દાડામાં તેલે ભાળ્યું છે?
એ મોબાઈલ લે એમ કરશે, હજ રોટલા બીજા ખાઈને પછી આવો.
હો લેડો તો
લે ભૂખે લાગી છે.
લેડો લેડો જાય ખાઈને લેડો.
ભૂખ લાગી છે એકદમ.
ઘેર જઈને ખાઈ રહ્યા હે જ નહીં.
હેડો કોમ હેડો ઉતાળા.
અમે થાચા ભાઈ હવે.
સરે થાજા.
હવે તમારે છે ને હવે શરતો લોહી છે.
ઘણો ખો છો.
ખાવા તો ખ મમળાને ઉતારે છે અત્યારે હાલ તો.
હેડો હેડો.
લા હેડ જ છો તાર.
ખબર નહીં પડતી.
હું તો થાચી રહ્યો એટલે બોલ.
સરે થાચી રહ્યા.
તમને તો ચો ખબર જ છે કે કેટલું કોમ ઘેર છે.
લાવરી ગાડીયું.
હવે તમે તો રખડતા હેડો છો.
કોણ રખડતું હેડો છે?
તમે
એટલે
હું કહું કે થોડા ઘણા પાથરો લાયા હોત તો રોધવા ના થોત.
હાલ લાજી છે એનું કરે.
તો હેડો તાર પાખ દે પરું.
કેટલા તમારો ખબર, અમારે ના ખબર.
હેડો.
જા હવે ઘરા બાજુ રોટલા બનાવવા બેસી જાવ જરા.
લે એ તો તાર કાચી રોટલા ઘડીને તો તૈયાર રાખ્યા છે, જઈને ખાવું જ છે આપણે તો.
તો હવે હું જોઉં છું ને.
હા, ટંકો કર તાર કાચી કી પોણી પાવાય.
કાચે
ભરી લાવજી લ્યા.
એકદમ તો છે છો.
હવે
ઉપાડીને લાયા નથી. લ્યો,
શું તાર કાચી કોઈ રોટલા બીજા કર્યા છે કે નહીં?
તમને ઘડવાનું કીધું.
એટલે આ મને શું ઘડવાનું કે તું પૂછ કે કાચી કે રોટલા કર્યા
મેં પૂછ્યું, બધું કર્યું છે.
પછી મોડું થાય યાદણા તો પણ લેવા જવું પડશે. પૂછ લે રોટલા નું ક્યાં છે?
કાચે
હા.
રોટલા કર્યા?
ના.
તમારા બાપુ કહેતા એટલે
યથણા લાયો તે?
હેતણ જ નહીં લાયા. મારા બાપા કીધું પણ નહીં માનતા મારા બાપુ.
તો યથણા લઈ આવો, પછી આલુ ખાવાનું જો.
એ મારા બાપાને કહો.
તાર બાપો ને તું ને બધા જો.
હારું, ના પાડે છે કે પેલા હેતણ લઈ આવો.
શું કીધું? મેં તને તું કીધું લે પેલા હુકે હુકે હાથણા લે રા સુલે એક કે હાથનું જ નતું મને ખબર હતી.
મેં નતો કીધું કીધું પેલું ઝાડુ ઉપાડી લાવવાનું. નતો કીધું કીધું ઝાડુ ઉપાડીને લાવવાનું.
એટલે આ જાડાની માં તને મેં કીધું તું ને કઈ હાથનું નતું કીધું કે લે સુલે એક કે હાથનું નતું લે.
પણ મેં તમને નતો કીધું કીધું ઝાડુ ઉપાડી લાવો.
લે જાડાની માં તને કીધું જ છે. એટલે આ મારું એટલે છોકરાને શું શું આ એટલે ઉભર બેહાડી બેહાડી છોકરાને બેહાડો. શું શું એ માથું દુખે છે મારા આવો છે ઉપર ખૂંદું ઉપર હમણાં વધારે દુખે છે.
માથું દુખે છે. ઓવે વધારે દુખે છે. ઓવે
હા તો હમ છોકરા તરત જ મોદો છે પરો. ઉપર જ મોં શકરાન હાદું લે શકરા એટલે ઓય ઓય મારું બધું છોકરાને કોક શું પડ્યું છે?
શું શું છે?
લે આ ઉતવાળ હેડ કર, આમ ઉતવાળ હેડ કર. ઉડ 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 ઉડ. લે આ છોકરો મારા ઓળખે તરત જ હાજો હમતો ને જોવા કે ના કોક શું પડ્યું છે મારે તો.
ડોક્ટરને ફોન કર્યો તો
ના ડોક્ટર નંબર જ નહીં માર કાન.
ઉભર તરત કરીને આવો.
કરજો કરજો કરજો, ઝડપી કરો. મારો બધો બોલતોય નથી, ચાલતોય નહીં.
વાત કરો વાત.
હલો સાહેબ, કેટલા છો?
હા, હું તો દવાખાને.
તો સાહેબ આવો ને મારા ઘરે સુધી.
કેમ
એ ખબર છોકરા મારું બધું માથું ને તાવ ને કળતર ને એવું થવા માંડ્યું છે. તરત જ આવે તાત્કાલિક, વાત કરવામાં તો મોડું થઈ જાય.
દવાખાને લઈને આવવાના?
ના ના હોય આવે સાહેબ, અમારે કઈ કોઈ સાધન બીજું નહીં.
આવું હડો.
કે દવાખાને આવે એમ નહીં.
આવી સાહેબ આવી.
આવે ડોક્ટર આવી ગયા,
હા ડોક્ટર સાહેબ આવી ગયા.
આવી ગયા.
બોલો,
સાહેબ જોજો,
શું થાય છે?
બસ એમ મારો રાડ કરતો કે મારે માથું દુખે છે, માથું દુખે જબ્બર કે એમ કરે તો તાર તો બોલતોય નહીં કે કોઈ ને પડ્યો છે એમને.
હા, દવા આલો. હું
હા દવા લો, દવા કરો, દવા કરો સર, ઝડપી કરો સાહેબ.
ઝડપી કરું કે વણા કોઈ નહીં, વિમાન બીજું તો ઝડપી જતું રે.
સાહેબ મટી જાય ને એવી દવા કરો.
તો મટી જાય. કોઈ મારવા આયા છે અમે હોય?
ના ના વાત સાચી છે સાહેબ તમારી કેવી. મારે તો સાહેબ પેટ બળી જાય છે, તરત જ ઊભો થઈને કામ કરવા માટે ને એવું કરો.
તરત તરત ઊભો થઈ જાય. જો આ બાટલી છે,
હા
એ બાટલી ઊંઝા પછી પાવાની,
સુઈ ગયા પછી
હોઈ જા પછી.
બરાબર.
હો.
સારું.
અને આ બીજી બાટલી છે,
હવે
એ રાતની ત્રણ વાગે પાવાની,
રાતે ત્રણ વાગે બરાબર સાહેબ, તમે કહે છો ને એમ અમે કરશે.
ત્રણ વાગે. આ આ નવ વાગે પાવાની ઊંઝા પછી, આના ત્રણ વાગે.
હા હા હોય સારું સારું સાહેબ, તમે કહો એમ.
અને આ છે ને ટૂંક, અરે ચેડે ઉપર લગાવવાની હોય હવે માથા ઉપર.
હવે માથા ઉપર મટી જ જાય કે?
અરે ચોક્કસ ચોક્કસ. લ્યો આ બાટલી
અચ્છા બાટલી સાહેબ
બંધ વોશમ નાખવાની હો.
બંધ હોય છે બરાબર.
હા, બંધ વોશમ. અને આ પાવડર આલું છે, એ પાવડર, આ પાવડર છે છેડે બરડામ લગાડવાનો.
હવે હવે ઊંધો ઊંઘાડીને કે બેહાડીને?
ઊંધો ઊંઘાડીને બૈડામ લગાડવાનો.
હોવે હોવે.
આ વગડું ને કાઢવાનું, શર્ટ શર્ટ છે ને કાઢવાનું નહીં, અને શર્ટ ઉપર સોપડવાનો.
હા હા બરાબર.
હો હા હા, આ કળતર માટેનો છે.
એટલે એની કળતર બળતર બધું મટી જાય. હા હા
અને આ છે ને આ માથા માટેની, આ વસેની છે.
બરાબર. હોવે
અને અરે આ માથા ઉપર લગાડવાની ટૂપ.
માલિશ કરવાની. હા, અને હારી હારી ત્રણ વાગે.
હા ટૂપ. હા હા, ત્રણ વાગે, એ રાતના ત્રણ વાગે.
બરાબર.
આ ઊંઝા પાસે.
સારું સારું સાહેબ હો.
હા,
હાલ તરત પાવું કરી કે મોડો થોડો?
ઊંઝા પાસે પાવાની.
બરાબર.
હાલ તો જાગતો છે ને, તો ઊંઝા પાસે ની દવા સારી.
હાલ તો જાગે છે. સારું સારું હો સાહેબ. હા સાહેબ, કેટલા થયો તમારે પૈસાઓના?
આ બાટલીના છે દોઢ રૂપિયો.
દોઢ.
હા,
હમ હમ
ઓના હવા ત્રણ રૂપિયા.
બરાબર.
આ પૂણા સો રૂપિયા. હા
સાહેબ, હવે પાવડર આવે છે?
ના, દવા આવે.
સારી દવા?
હા,
હા
આનો ના પૂણો રૂપિયો, પૂણો રૂપિયો.
બરાબર. હમ
હા, આ તો મૂકી છે મારી બેટી. અરે ગપતાળી રૂપિયાની છે
હા સાહેબ, હારી હાડા કપતાળીની.
આ હાડા ગપતાળી રૂપિયાની.
બરાબર.
હા,
અને સાહેબ, તારા પાવાનું શું છે? પાવાનું તમે કોઈ આલ્યું જ નહીં.
ટોકણું આલો,
હવે ઢોકણું એક આલો, પાવું પડે કે?
આટલું એક ટોકણું વધ્યું છે.
હા, ઓમાં લઈ લઈને પાવત.
હા,
સાહેબ, કેટલા ટાઈમ પાવાની?
તેર ટેમ, તેર ટેમ.
બરાબર, તેર ટાઈમ.
હા, ઓછું વપરાય છે.
હા, ના ના, આ તો સાહેબ ને એક બે મહિનું કીધેલું હોય તો દવા અરસ પરસ ના થઈ જાય.
હા બરાબર છે, બરાબર. લા પૈસા,
પૈસા કેટલા થાય તમારા?
પૈસા તો
બધું કીધેલું છે સાહેબ, હવે જે થતા હોય લે રામ.
કોક આગળના બાકી છે ને.
આગળના બાકી છે એ તો બરાબર છે, જે પચીસ પચાસ રૂપિયા થતા હોય લઈ લ્યો રા.
અરે ત્રીસ રૂપિયા ને સાડા ત્રણ રૂપિયા થાય છે.
ત્રીસ ને સાડા ત્રણ એ એને કોઈક મોરલા બાકી છે ને તમારા, એમ કરીને બે હજાર થાય છે, એ તો મને ખબર છે અંદાજથી.
હા, હવે આગળના બાકી છે ને કોક. હા, તમને યાદ તો છે હો.
હવે
મેં કીધું વિહરાઈ ગયું છે.
લે તમારા બે હજાર રૂપિયા ગણી લેજો. હા, હવે આપણે કોઈ બાકી નહીં રહેતું પાછું.
બરાબર, ઓકે ઓકે.
સારું તારે સાહેબ હો. અને ફરીથી કોઈ બતાડવાનું જ નહીં કે હવે?
હા, ના તો જો મટી જાય તો કોઈ બતાડવું નહીં, ના મટે તો ફોન કરજો, હું અડધી રાતનો આવી જાય.
હા હા બરાબર.
હો હા, હું નીકળું તાર.
હોય સારું હો. એ હા.
સાહેબ મારા વડે જબરજસ્ત દવા આલીને જ્યાં છે અને ફાયદા આલી દવા પાવી તો પડશે જ.
અને એ ફાયદે
દવા બીજી પાવ કરી.
હા પાવા પરી.
એટલે આ ઉભો રાખ, પકડો પણ તમે એ. અલ્યા હે લ્યા, શું શું છે?
આ તો બધું ઉછેડાયેલો છે લ્યા. ઉછેડ્યા છે
લે એ
લ્યા.
પણ મારો ઓળખાણ વળગાડ જેવું નહીં લાગતો.
નહીં
એટલે પકડો કરો, પકડો તમે હો, હું ભુવાન ફોન કરું.
હા બોલા.
લાવજો, હું ભુવાન ફોન કરું.
લે આ તો વગાડે એમ છે લ્યા. લે વગાડે એમ છે. લે વગાડે એમ છે.
હલો ભુવાજી, હલો ભુવાજી.
હા
લે ભાઈ તમે આવો ને અમારા ઘેર.
કેમ?
એટલે એક છોકરાને મારું બેટું અમે દવા કરાવી તો હાથો નહીં ગયું કોઈ, મારું બેટું એક વળગાડ જેવું લાગે છે.
લ્યો હારોડો આવો હડો,
તરત તરત આવજો તારે.
લે તરત આવજો.
તરત જ આવું. એ હારું.
આવે રે રે ભુવો.
હેડે આપલા સુખે ફોન કર્યો છે અને જોવો કોક એને કોક છોકરો મોદો થયો છે કે એટલે જઈ આવે શું છે ને બોલાવે છે ને ફોન કર્યો તો.
ઓય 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 સાચી વાત. આપણે જોઈએ આવા વાર કેમ છે, આપણે ચો હાસુ જોવા છે આપણે તો
અને આપણે ચો હાસુ જોવો છે? આ બંકા તો બધે જ જોઈને તો રૂપિયા જોડવાનું કોમ, આપણે તો કોઈ બીજું કોમ છે નહીં.
બસ નહીં.
આપણે તો બસ હા
આપણે હાસુ જોવો એમ નહીં, આપણે હાસુ જોવા તો કોઈ જોવા લઈ જ ના જાય. અને આપણો છોકરા
હાસુ જોવરા જ નહીં તારે કોઈ ટેમું.
અને આપણા છોકરા ભૂસે મરે.
હે ગોગા મારા લાજ રાખજે ને હારો કોક અમન પૈસા વાળું ઘર મેળવજે જોવા માટે.
હે ગોગા મહારાજ લાજ રાખજે ને સારું કરજે મેળવજે. દોડો
લે હડો, આપણો ગોગો મોરે થાય ને તો બધું આપણે આવી ગયું.
હવ
હા
જાડેજા.
હા, અરે ઘર હશે ને સુખાનો, અરે બોર હશે ને?
હા આવી ગયું આવી ગયું આવી ગયું. હોય
હા અરે જ છે.
એટલે ભુવાને તો આયા.
લા જાડેજા, અરે આવો આવો, રામ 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 રામ.
આ હા,
ભુવાજી બીજું કોઈ ના, પેલો જોજો આ છોકરા
એટલે છોકરાને શું છે શું
લા જોજો લે, શું છે જાડેજા?
તમે જોવા તો ખરી. અમે તો આમ ચાર નો આતળી બીજે તોફાન કરે છે, દવાઈ કરાવી બધું કરાય તોય
અરે આ તો તાવ છે સમજ્યો જાડેજા.
કોઈ નહીં, દવા કરાવી
દવા કરાવી બધી. આ દવા જો આખું ખપડે ભળવા બધે દવા ઉછળી આલી, અમે તો પાઈ.
અરે ઓન તો તાવ આવેલો છે, બીજું કોઈ નહીં.
એટલે બીજું તો કોઈ દેખાતું નહીં મને,
હા હા,
કાલ તાવ છે
પણ તમે ચોક કોકનું પેટ બાળેલું લાગે,
કોઈને બાળ્યું નથી, બધાનું ઠારીને અમે તો ખસ.
બાળેલું લાગે એટલે તમારા ઘેરે બળતરા જ હોય પાસે.
ના, અમે કોઈનું પેટે બાળતા નથી કે કોઈનું જીવે બાળ, અમે કોઈનો બાળતા નહીં કોઈ.
અલ્યા આ બંકો ચોય દાડો ચો ખોટું બોલ્યોય નહીં, ખોટું બોલતોય નહીં,
કે બોલવાના નહીં.
શું કરશે આ શકરે? આ તો ભુવા તો એમ કહે છે કે તમે કોકનું પેટ બાળ્યું છે તેમાં.
આપણે જો કોઈનું બાળા છે,
હા, તમે શકરાને પૂછો વારી.
અમે કોઈનું પેટ બાળતા જ નહીં.
પણ આ છોકરો આળોટીએ ખાઈ રહ્યો છે, પેટમાં બળે એટલે એને પેટમાં જ બળે, બોલતો તો છે નહીં, એમને કેવરાવો.
એટલે પેટમાં બળે લે.
કુકવા કરે છે, કુકવા ચિકારીઓ કરે છે.
આપણે પૂછો
વાર બોલે છે એટલે બળે તારા પેટમાં.
એટલે તમે એમ કરો હવે, એટલે તમારા જોરાવવું પડે વગી.
આ તો બોલતો જ નહીં લે.
તમે તાર તમે ભુવા નહીં તાર શું છો?
એટલે કે ઊભા પડે તો અમે તમે જો કીધું અમે કે જોવું છે,
પણ તારા હામું કરો વળી, જોવો વળી બેસીને જોતા હોય
બેહવું પડે, જોવું પડે.
તો બેહો.
પાટ નાખવો પડે, પાટ લાવો હેડો.
પાટ લાવવો પડશે.
તો પાટમાં જોવું પડે ને, એમને તો શું ખબર પડે?
એમને એમ તો કહેતા છે હું જોઈને હાલવાનું ઊભા.
આ માળા ઉપર જોઈ લે ને વળચી કેમ છે?
હા,
માળા ઉપર ખબર ના પડે.
હા, ખાલી માળામાં જોજો, માળામાં નહીં આવે.
માળા ઉપર તો જોવો છો હો.
હા, માળા ઉપર જુઓ પછી આપડે વળી
પણ બે હાથ ખરા લે, એમને ઉભો ઉભો ના મેળાવે.
આપણે એટલે આપણે આપણી
વાહ વરા.
એ તો આપણે તો એ આપણી વાત આપણે જાણો.
આપણી ક્યાં દાડા હાસુ જોવો છે? આપણે જોવો છે પાટ નાખી, તારે જો પાટ નાખવાનો આવે છે અમો.
એટલે પણ એને કેવું લાગે ખબર છે કે કાંઈ ભુવા હાસુકલા છે, સમજ્યા કે?
એટલે ભુવા એને કીધું છે ને આપણે ઉભો ઉભો પછી જોઈને હેડ ઉભો છે આપણે તો. એટલે આ કે મજૂરી ભાઈ આટલે આલો ની લઈને હેડ ભાઈ.
આ ભુવા જ હોય, બેહો હોય, બેહો હોય, આવરા હોય, બેહો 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 ઘડી.
હા તો એમ કરો હેડો.
હા હા, એટલે આ તો ખાલી મટી જાય, આ તો પાંચ મિનિટમાં મટી જાય, મટી
બસ તાર મટાડે ને એવું કરવું છે અમારે.
આ તો મટી જાય હમણાં, જોવો ને તમે.
જાય બધું. અને કોઈ ના હું જોઉં તારે
હા શું કહે દોણા
જોઉં
જો.
આ જો વી કણનો વ્યાજ આવે
એટલે ભુવા ચમ હેઠા પડી છે?
પકડો તો લેવાને
હે, આ ભુવા ચમ હેઠા પડ્યા?
એટલે થાક થોડે હોની તો હા
પછી જીબવું હોય ને
તો ઓથે ઉડવા વાળી કરો હવે.
આપણે નતા કહેતા કે ભાઈ એટલે પણ જોવા ભુવા દેવામાં આવે ને.
તો એટલે
હા એ તો છે છે તો જોવો જોવો અમે હા બધું નક્કી કરે.
પછી તને જોવું હોય ને, જીબવું હોય ને જીબવું આપણે તો ઘરે ભેળા થઈ જાવ.
હમ હોય હોય
આ તો હાસો લોકો કોઈ નથી
એને વળગા પણ એમ કરો કે આપણે જોઈ જૂઠું જૂઠું જોઈ અને પૈસા લઈને નીકળી જાઓ.
એટલે આ તો મારો ઓળખો
બાધા હાલે પછી હવા મહિનાની.
હા તો એ જૂઠું જૂઠું તો કરવું જ પડશે, ના
પાડે છે.
હા
કે વહે છે આ પૈસા શું ભાડા નહીં.
લે પકડ કન વન પકડ કન.
અરે એ બે હા બધા હું કહેતો જ છે ને.
હા તો એ તો કરો તો. અરે હવે આ તો મારે હોય
એ હમોરે કન નકર હમણાં પડશે.
એ ભાઈ, કોને તમારે શું કરવાનું કહું?
હા
કોઈ ખાહડું પડ્યું હોય ને
ઓને ભાઈ તમારે
હા,
તો હુંગાડજો પહેલી વાર.
એટલે લાવજે ખાહડું લાવજે લ્યા.
ના ના ઊંધું ના
ઓ હોય એટલે આ ચાર નું
છકડા ખાહડું લા, ખાહડું લા.
હુંગાડતો હુંગાડતો.
થાય છે મને
એટલે ઓને ઓને હોય એને હુંગાડો એટલે બે
ઓને
કોઈ ભુવન તો નહીં કહો પેલું શું?
તો.
એટલે આ મારો ઓળે નથી ખાહડે ભાઈ, ભુવાજી નહીં માનતો.
હા,
આ તો ઉભો છે કરો છે હવે.
બેસી જાય તો પાંચ મિનિટમાં જાય તો બધું સારો અને એ પણ તારે જે હોય પણ સોરી હતું, પણ તો પાંચ મિનિટ અમારી આબરૂ તો રાખ.
એટલે પણ પકડા કે ભાઈ ઓન પકડા કે બેહો. હા ઘડિયાળ બેસ,
બસ બે જાય, બસ એ પાંચ મિનિટ આબરૂ રાખ અમારી.
ઘડિયાળ બેસ હવે
બે
પછી તું તારે જે કરતો હોય કરજે. હવે
બેસ ઘડિયાળ બેસ.
બધું સારું થઈ જાય, બધું સારું થઈ જાય. ભુવાજી આયા છે, બેસ બેસ.
અમે તારે સારું કરવા બદલે આવ્યા છે.
બેસ બેસ, થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. હો, હું બધાનું સારું કરું છું અને તારું સારું નહીં કરું.
ભુવાજી, એ ભુવાજી ઓય ઓય માથેની દોઢ લીધું, મટી જાય મટી જાય.
ના ના માથે ના, હું છું ને
ના ના મટી જાય, સો ટકા મટી જાય, વિશ્વાસ રાખો.
હા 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 હા, તો લીધું લીધું, ફટાફટ લ્યો ફટાફટ.
હું માથા દોઢ નહીં લેતો, હું સાઈડમાં જ લઉં. પછી જીબવું હોય તો ઘરે ભળા આપણે.
હા હા એટલે આપણે એમ કરો ને, દોઢ આલી અને પૈસા લઈને રવાના થઈ જાઓ.
હા
એટલે કે અમે ફેર બોલાવજો આવશે એમ કે નીકળી જાઓ.
સુખાભાઈ, હવે કોઈ થાય
હા, બરાબર.
બેસી ગયું?
હા, બેસી જ ગયું છે.
કેટલો ઉલળતું હતું?
હવે હા, બેસી ગયું છે.
બેસી ગયું કે ના બેસી ગયું? આ તમે હોઈએ જાય હવે. ભાઈ સુખઈ, હવે તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં.
હા હા, પણ આ રાજ અમારે ગાઢવી કે ના ગાઢવી?
હા, એટલે આ તો ભાઈ આ આ મારો આ ભુવાનો હાથ પડ્યો ને તો તો મટી જાય બધું.
ભલ ભલું મટી જાય ગમે એવું હતો.
કોઈ દાડો ગમે વાનો ગમે વાનો મેં દુઃખ કાઢી નાખ્યું છે.
હમ હમો થઈ ગયો. હા,
મટી ગયું કે ના મટી ગયું?
સકરા હામું થઈ ગયું છે.
મટી જાય કમ્પ્લીટ ક્વાર્ટર કાઢ્યો.
હમો થઈ ગયું.
લાવો અમારી
ભુવા મારા ઓળખા જબર છે હો પાછા.
જાણકાર લાગે છે,
હવે
એટલે કમ્પ્લીટ બધું જ દુઃખ મટી ગયું.
જાણકાર છે.
સારું સારું ભુવાજી, કેટલા થયા ભુવાજી?
અને મજૂરી લાવો અમારી, હેડો હવે પાંચ હજાર રૂપિયા
લે હો, પાંચ હજાર હો.
કોઈ ગણવાના એ તો
સારું, મટી જ જાય કે બધું?
મટી જાય મટી જાય
મટી જાય, મટી.
સારું.
સો ટકા મટી જાય. એવું લાગે ને તો ફેર
હા,
હવે તમે છો ને કોઈ વાતો કરવી નહીં, આપણે ઘરે ભેગા થવા.
એમ નીકળવા કરો એમ.
હવે હવે આ તો કોઈ મટ્યું નહીં. હવે
હા તો
મટી ગયું હો. હા, મટી ગયું.
હવ
આ તો પાછો ભૂરા પાછા ચેડે ઉડ્યા હતો.
આપણે તો હાથમાં આવવું છે, આપણે ફોન ઉપાડવાના જ નહીં, ફોન ઉપાડવા જ નહીં.
મારે આ તો ચેડ છે ને, બસ હવે નીકળી જવું. બસ બસ.
એટલે પડ્યો રે મને મારા ઓળખા પેલા ભુવાની આયા હતા ને તોય ઠીક નહીં છું.
ભાઈ મારા બધા છેતરી પૈસા.
એ સકરા, તું પેલી જાળી પડી લેતો આય આપણે
હા, આ લાવ.
રાખની માથે. બોજ બોજો દાબીન બોજે.
હા
લે મારો ઓછો હમો રહેતો નહીં. બોજો
હા, પકડીને બેઠા છો.
બસ, મેં તો બોજો દાબીન કોણ. હવે ચો જાય? હવે હડિયા લાગે. બસ પડ્યો રે સોનો મનો, હવે પડ્યો પડ્યા, હવે હવે પડ્યા રહે બસ. અલા છકરાઈ, ફોન લાવજો આપણે પેલા ભુવન ફોન કરે બીજાને.
હા, હું પેલા માં આપણે આયા ને એ છેતરી ગયા આપણે,
એટલે આ પાંચ હજાર રૂપિયા લઈને જ્યાં છે ને ઓના એનું દુઃખ છે.
કારણ કે હમો થઈ જાય, હમો થઈ જાય. મારા આપણે હો હમો કરે
આ શું હમું કરે?
ધુતારા લાગતા હતા.
હલો, એટલે ભુવાજી કેટલા છો? એમ બીજે જિલ્લા છે એમ તો વળી અમારા ઘર સુધી આવે કે ને એક છોકરું થોડુંક બીમાર છે પૂરું. અરે મારો ઓળજો હમો રહેતો નહીં.
જાળીએ બોજે તોય
એ હારું હડો, ફટાફટ આવો તો તરત આવજો તરત. અરે બોજેલો પડ્યો છે. હારું આવે ભુવાજીની.
આવે છે.
હવે
હા,
ફોન આવ્યો છે આજે,
હો હોય
એને કોક દુઃખ લાગે છે આજ તો જઈ આવો.
હોય ના જઈ આ હાડો તો એને પાવડે મટાડી આવે દુઃખ. હાડો હાડો હાડ.
અ સુખાઈ આવો આવો હડો
આવ
ફોન કર્યો તો
ભુવાજીને આયા રાતે.
આવો.
તો ચો રખડતા હાડો છો.
આવરા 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 આવરા
હા,
હવે રમવા
આવરા આવરા.
હારું દુઃખ છે હવે, ગતું ઘેર કોમ થતું નહીં.
આ તો મોટું દુઃખ છે મને.
જો બોજીલો પડ્યો છે આટલે.
એટલે તમે બોજો છો?
એટલે આ શું મારી નાખે તો જોતો જોતો એમ કરતા હેડે ને બધાને જનન તને બોઠાવે ને ધોકાવે ને બધું એમ કરે છે.
એટલે આ છોકરાને બોલાવે તો મટાડી નાખો.
એટલે મને ખાલી કીધું જ ને તો અમારા
એટલે શું કોઈ એક ભૂવો ભૂવો લાયા હતા પાંચ હજાર રૂપિયા અમારો તો ખર્ચો છો. ભૂવો પાંચ હજાર રૂપિયા લઈને ગયા અને મારો તો વધારે ને વધારે તોફાન કરતો હતો. જો આ ભુવાજી ભાળજો આ.
એટલે પકડો કે શું પકડો કે
તમે તમે ચિંતા ના કરો, ચિંતા ના કરો, હું મટાડી નાખો. અને ભાઈ શું છે ખબર?
સમજો.
હા
તમે ગમે એ ગયા હશો, કુંડાળામાં પગ પડેલો લાગે છે.
હા હા,
હા ભુવાજી અમે લાકડા વેણવા ગયા હતા,
હવે તો ગમે એ ગયા હોય તમે
પણ એ તો કોઈ કુંડાળું બુંડાળું હતું નહીં.
એ તો હશે પણ તમે
તો આ કુંડાળામાં પગ પડેલો છે, મેં જોયું, હવે
એમ
તમે તમે જોજો.
મને દેખાઈ ગયું.
દેખાઈ ગયું?
હોય
તો હવે શું કરે, મટી જાય?
કોણ આ તો મટી જાય, હું બાધા આલો ને ચાલ મટી જાય,
હા હા સારું તાર બાધા હાલો ને મટી જાય તો સારું.
મટી જાય. તો હવે ચિંતા ના કરો, છોડી મેલો તમે થાય. તમે બોલે એટલે પટી ગયું.
એ ભુવાજી મત છોડજો, બધા આખા ગામમાં ઉડી હેડ છે.
કશું ના થાય, તમે ચિંતા ના કરો.
એટલે આ ભુવાજી ફેર અમે નેસ નેસ બોજો છે, મેં આ શકરા નેસ બોજો છે.
મટી દા મટી દા સમજો.
પટી ગયું તો કોઈ ના થાય.
શકરા હારે ફેર આવું થાય રે, ભુવાની છોડી હેડ છે બધા.
એટલે કોઈ નહીં થાય,
અરે ભાઈ છોડવાનું નહીં, ઉડી હેડ્યા છે.
તમે તો હવા મહિને આવજો મારીએ,
હા
એટલે પણ કોઈ થાય, મટી દા આવે. અમાર ભુવાજી બોલ્યા એટલે પટી ગયું ફાઈનલ.
એમ
હા, ખોટો કાઢ્યો તમારે,
તમે તો હવા મહિને મારી આવજો બસ. કોઈ બી થાય તો
બરાબર. છોકરો રેડી નહીં થઈ ગયો હવે થોડો થોડો
કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ થઈ ગયું.
કશું ના થાય તો પટી ગયું
જો આ તો ઉભો થઈ ગયો, બેઠો
હા, તો
એ તો ફરશે, બધું કોમ કરશે,
બેઠો
બેઠો થઈ ગયો ના થઈ ગયો?
બધું કરશે.
એમ
ખાવા કર્યો.
આ છોકરો મારો સીધો બોલે છે હવે.
હવે
અરે
દાદા આપણે બહેન સારી નાખતા આવજે.
હમણાં કેમ થાતો તો
મારો છોકરો રેડી થઈ ગયો છે ભુવાજી.
બોલો,
તમારે કેટલા પૈસા લેવાના?
પૈસા અમે નહીં લેતા.
નહીં લેતા?
ના નહીં લેતા.
મારો ઓળશો પેલા ભુવા તો શકરાઈ પાંચ હજાર રૂપિયા લઈને જાય ને એનું એ દુઃખ કાઢીને જ્યાં વણાયેલું.
પાંચ હજાર રૂપિયા લઈને ગયા છે.
ક્યાં હતા
એ હતા બહાર ના હતા.
એમ?
હા ખાલી જાળી તો કરી નોમ હતું ને કે મારું તો આખા ગુજરાતમાં નોમ પેલો નંબર આવે છે ભુવામ.
હે, કેટલા જણા હતા?
હા એમ કેતો હતો.
એક કે બે જણા?
બે જણા હતા. હવે એક પાક્ષી કોણ હતું કોણ નતું આપણે નથી ખબર,
હમ
આપણે ક્યાં ઓળખો?
તો તમારે અમારે અમને કહેવું પડે ને.
પણ તમારે પૈસા અમને પેલું વાત કરવી તમારે.
પણ તમારો કોન્ટેક જ નતો તમારો.
પણ એ વખત વધારે દુઃખ નતું તો આપણને તાત્કાલિક બોલાયા
હા ખૂબ દુઃખ હતું.
તમે ખાલી ફોન કર્યો ને તો ફોનમાં એનું દુઃખ મટાડી ના હોય.
તો
શું ફોન પેલો?
આ તો તમે કહો વધારે છે એટલે પછી અમારે આવવું પડ્યું હતું.
હો હોય સારું ભુવાજી હો,
હા,
સારું આવજો લ્યો,
એ સારું.
સારું.
અને જરૂર પડશે ને તો અમે વળી ફોન કરીએ તમને હો.
કોઈ જરૂર ના પડે આના વાતે,
એ હા,
કશું નહીં પડે ને
કશું નહીં, કોટો
કશું ના પડે.
લો.
કાઢ્યો હો.
સારું તાર ભુવા.
હવે ચિંતા ના કરતા લગાડે.
મારો આ ભુવા રહ્યા ને આ કોમના ભુવા છે.
ઈ હારા છે હો. રૂપિયો લેતા નહીં,
અને પાછું તરત જ કોટો કાઢ્યો,
કોટો કાઢે તરત બેઠો થઈ ગયો ને કોમે કરવા હેડ્યો.
કોમે કોમે ગયું ભરું. એટલે હેરે આપણે તો આખા દાડાના છોકરામાં છોકરામાં કોમમાં કોમમાં રહે જ કોક ધંધો કરે.
હા હા.